ખાતરની અછતથી અરવલ્લી જિલ્લાના ખેડૂતોને હાલાકી. લાંબી લાંબી કતારોમાં ઊભા ખેડૂતોના આ દ્રશ્યો મેઘરજના છે. ખાતર ડેપો આગળ વહેલી સવારથી જ ખેડૂતો ખાતર માટે લાઈનો લગાવવા મજબૂર બન્યા છે. ખેડૂતોનો આરોપ છે કે બે બે દિવસ સુધી ધક્કા ખાધા બાદ પણ તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. હાલ પાકમાં ખાતરની વધુ જરૂર હોવાથી ખેડૂતોની સાથે મહિલાઓ પણ ખાતર માટે લાઈન લગાવતી જોવા મળી. આખો દિવસ લાઈનમાં ઊભા રહેવા છતાં પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતરની અછતથી અરવલ્લી જિલ્લાના ખેડૂતોને હાલાકી. લાંબી લાંબી કતારોમાં ઊભા ખેડૂતોના આ દ્રશ્યો મેઘરજના છે. ખાતર ડેપો આગળ વહેલી સવારથી જ ખેડૂતો ખાતર માટે લાઈનો લગાવવા મજબૂર બન્યા છે. ખેડૂતોનો આરોપ છે કે બે બે દિવસ સુધી ધક્કા ખાધા બાદ પણ તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. હાલ પાકમાં ખાતરની વધુ જરૂર હોવાથી ખેડૂતોની સાથે મહિલાઓ પણ ખાતર માટે લાઈન લગાવતી જોવા મળી. આખો દિવસ લાઈનમાં ઊભા રહેવા છતાં પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.